જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરના લાલબાગ વિસ્તારમાં દીપડાની એન્ટ્રી, સ્થાનિક લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો. મોડી રાત્રિએ દીપડાએ લાલબાગ વિસ્તારના એક ખેડૂતના વાડામાં ઘૂસી ત્રણ જેટલા બકરાના મારણ કર્યા હતા. આ સમગ્ર ઘટના વાડામાં લગાવેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી. સ્થાનિક રહીશો જણાવે છે કે રાત્રિના શાંત વાતાવરણ વચ્ચે દીપડાના ઘૂસણખોરીના અવાજોથી વિસ્તારોમાં લોકોમાં ચિંતા વ્યાપી જવા પામી છે. ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી તપાસ હાથ ધરી હતી. માંગરોળ પંથકમાં છેલ્લા કેટલાય સમયથી સિંહ અને દીપડા જેવા વન્ય પ્રાણીઓની સતત દેખાવથી લોકોમાં ફફડાટ વ્યાપી રહ્યો છે. વન્ય પ્રાણીઓ હવે જંગલ વિસ્તાર છોડી શહેરી વિસ્તારો તરફ ઘસી રહ્યા હોવાને કારણે વન વિભાગ અને સ્થાનિક ગ્રામજનોમાં ચિંતા ફેલાઈ ગઈ છે. વન વિભાગ દ્વારા વિસ્તારમાં ટ્રેપ કેમેરા લગાવવાની અને તેમજ સતર્કતાથી વધારવાની કામગીરી કરવા લોકમાંગ ઉઠવા પામી છે. દીપડો વાડામાં ઘૂસી બકરાઓ પર હુમલો કરી પાછો જંગલ તરફ નાસતો જોવા મળ્યો હતો. હાલ વન વિભાગ દ્વારા દીપડાને પકડવા રેસ્ક્યુ ઓપરેશન કાર્યવાહી હાથ ધરી છે. અવરનવર વન્ય પ્રાણીઓના આટાફેરાથી ગ્રામજનોમાં ચિંતા સાથે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. Bureau report, Nitin Parmar, Junagadh Mangrol.